છોકરાને જાડી છોકરી ગમતી હોય, અમુકને પાતળી ગમતી હોય, એ છોકરા ઉપર જાય.
હમ હમ
એટલે તમને કેવો શોખ, પાતળીમાં કે જાડીમાં?
કોને?
તમને?
તું કે એની માથે રસ છે?
આ તો હું કહું તમને, હું એટલે હું જણાવું.
આ અનુભવ તારો હે ને?
આ તો જો જાડી છોકરી હોય ને, એ જાડી છોકરીમાં કરવાની મજા ન આવે.
હા
તમે જેમ કહો છો ને એમાં જાડી છોકરી હોય એને તમે ગમે એમ અંદર જવા દ્યો કયો,
હા. હમ હમ
તો એ કઈ તમને સામે એને કઈ ફરક જ ન પડે, હુઈ જ રે ખાલી.
કા
એટલે એને કઈ વહમું જ ન લાગે. શું પછી કાં?
પણ એમને સામે સામે છોકરો જાડો હોય તો?
હા, સામે છોકરો જાડો હોય તો સામે છોકરી જાડી હોય ને તો એ પાંચ મહિના એ બેયનું ઘર ચાલે.
હમ હમ કા?
શું કામ ખબર હે?
શું કામ?
કે મને દાંત આવે તો
કા?
છોકરી
હમ
મને દાંત આવડતી તો કે હું ઉચકાર કર કરું.
હા, પણ કેમ એમ?
નિરાતે સાંભળે કેમ ટીવી હાલતી હોય.
શું નિરાંતે સાંભળવાનું?
હું હું કર કર કરે. હા,
હમ
છોકરી જાડી હોય ને અને છોકરો જાડો હોય તો એમાં શું થાય ખબર?
હા
તમે શાંતિથી સંભળાવું.
હા, બોલ બોલ.
જો છોકરી જાડી હોય અને છોકરો જાડો હોય ને
હમ
તો શું કે છોકરો જાડો હોય એટલે એને જાણે ને એની લંબાઈ તો હોય ને, એ તો મને પાકી ખબર છે,
લંબાઈ ન હોય એમ?
જરાય લાંબી ન હોય ને, એવું હોય આપણે ભોભરિયા મરચા જેવું આવે એવા હોય, સમજ્યા?
હમ
હા, એટલે એ શું કે જાડી છોકરી હોય એમાં એને હાથોર મોટા હોય કયો હોય જ ને, પણ એમ તમને અંદાજ ઉપર તો બરોબર ને.
હમ મોટા હોય જ તે.
હા, એમાં જાડા હોય જાણે અને ઓલો હોય ઝેરકા કે ઓલા બધા હોય એને, એટલે જરાક જ અંદર જાય એટલે છોકરીને જરાય ન મજા આવે, જાડી હોય ને એટલે અંદર તો જાણે જાય નહીં બરોબર.
હમ હમ હમ
એટલે છોકરી જાણે બીજે કાંક ક્યાંક ચાલુ થઈ જાય, કોઈક લાંબો હોય.
હા.
હા, અને જાજા ટાઈમ ન હાલે, પછી ઓલા એના પતિને ખબર પડે કે આ બીજે જાય છે, એટલે બાજવાનું થવાનું જ છે.
હમ હમ
અને બેયને સુખ સંતોષ જ ન થાય, ઓલાને ઓલાને હરખું ન આવે આમ ઘાલવાનું.
બે પાતળા હોય તો?
બે પાત્રાની માહિતી તમને આપું હું. હાલો,
એક બાકી વાળું ટીવી ઘોડે ક્યાંક કે આવડે માહિતી આપો.
હા, પણ તમે એમ નહીં, તમે એમ કહો છે કે તમે મને માહિતી જ આપતો, પછી આપણે સમાચાર કહેતા હોય એની ઘોડે કેવું પડે ને.
હા હા
હા તો હા, પણ ટીવી ઘોડે જ કેવું પડે ને.
હા.
હા તો હવે શેની માહિતી કહેતા હતા તમે?
હમ
શેની માહિતી કહેતા હતા?
ઘડીકમાં ભૂલી જાય.
પાત્રા પાત્રાની હે?
હમ.
હાલો, ઓલ ઇન્ડિયા રેડિયો ઉપરથી તમને માહિતી મળે છે. હા તો કહું છું.
હા કે કે
શું ખબર હે?
હમ
માનો કે પાત્રા હોય ને,
હમ
તો બે પાત્રા હોય તો એક પાત્ર એટલે બે પાત્રા કે એક પાત્રો?
હમ બે બે
બે પાત્રા હોય ને તો એમાં બે પાત્રા હોય તો એ બે ને મજા આવે. એમાં તમે મને ઘુમરે નાખી દીધી.
કા
હે,
કા
બે પાત્રાની મારે કેવી રીતે એક જાડુ પાત્રો કયો તો કઈ કઈ કહું.
હા લેક જાડુ પાતળું.
હા, એક જાડુ પાત્રું એટલે એમાં કોણ જાડુ રાખવું છે તમારે, છોકરી કે છોકરો?
બે વારા ફરતી નોલેજ દઈ દે.
એવું કહું હે?
હા, મૂળ ઝડપી.
કેમ હવે થોડું થવા ઉપર છે
ના, ધોરું તો મારી ઉંમરમાં મારે કોઈ જ નહીં થાય.
એમ?
હા, મારી પાસે પૈસા જેટલા ધોરું ન થાય ને.
આ તો એમ તમે કેવું ઝડપી એટલે એમ
હજી મારે ઘણું નોલેજ લેવું તારી પાસેથી.
અત્યારે ને અત્યારે પછી
અત્યારે જ લેવાનું, છેલ્લી વાર કે પહેલી વાર કીધું.
હે?
તારે છેલ્લી વાર કે પહેલી વાર નોલેજ દેવાનું કામ છે ને.
હા એમ ને. તમે આજ મને એને ખરેખર એમ થાય કે આ સમાચારમાં આજ સમાચાર દઉં બધું એટલું બધું હેરાન થઈ ગયું.
તો મૂકી દઉં ફોન.
કેમ?
તને હેરાન તો ન જ કરાય ને, અમારે કોકને હેરાન કરાય.